નમસ્કાર, બિઝનેસ પ્લસ સાથે હું છું ભક્તિ. હવે જો વાત કરવામાં આવે તો ભારતીય શેર બજારમાં સતત બીજા દિવસે તેજી તરફી ચાલ જોવા મળી રહી છે. ભારે વોલાટિલિટી અંતે સેન્સેક્સ અને નિફ્ટી વધ્યા મથાળે બંધ થતા સફળ થયા હતા. ક્રિસમસ પહેલા અંતિમ કારોબારમાં સેન્સેક્સ એકોતેર હજાર સો ઉપર અને નિફ્ટી એકવીસ હજાર ત્રણસો ઓગણપચાસ નજીક બંધ થયું છે. સારી ખરીદારીના પગલે એક જ દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં અઢી લાખ કરોડનો વધારો થયો છે. બ્રોડ માર્કેટમાં પણ લેવાલી નીકળી હતી. બીએસઈનો સ્મોલ કેપ ઇન્ડેક્સ એક પોઈન્ટ ચાર ટકા અને mid cap index zero point ચુમ્મોતેર ટકા વધ્યો છે. સૌથી વધુ તેજી રિયલ્ટી, મેટલ, IT કંપનીના શેરમાં જોવા મળી હતી. આ ઉપરાંત ઓટો, કેપિટલ ગુડ્સ અને ફાર્મા કંપનીઓના શેર્સમાં પણ ઇન્ડેક્સ વધીને બંધ આવ્યા હતા. જોકે બેન્કિંગ શેર્સમાં વેચવાલી રહી છે. કારોબારના અંતે સેન્સેક્સ ઝીરો પોઈન્ટ પચીસ ટકા અને નિફ્ટીમાં ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકાનો સુધારો રહ્યો હતો. હવે વાત કરીએ આજના કારોબારી દિવસમાં સેન્સેક્સની, તો બસો એકતાલીસ પોઈન્ટ છ્યાસી ટકાના વધારા સાથે જ એકોતેર હજાર એકસો છ પોઈન્ટ છન્નું રૂપિયા ઉપર આજે બંધ રહ્યું છે. નિફ્ટીની જો વાત કરવામાં આવે તો તેમાં પણ ચોરાણું પોઈન્ટ ચાલીસ રૂપિયાનો વધારો નોંધાયો છે અને તેની સાથે જ એકવીસ હજાર ત્રણસો ઓગણપચાસ પોઈન્ટ ચાલીસ ઉપર બંધ રહ્યું છે. વિપ્રોના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ અઠ્યાવીસ પોઈન્ટ પાસઠ રૂપિયાનો વધારો નોંધાયો છે અને તેની સાથે જ ચારસો બાસઠ પોઈન્ટ પાસઠ રૂપિયા ઉપર બંધ રહ્યા હતા. એચસીએલ ટેકના શેરની જો વાત કરવામાં આવે તો તેનો પણ હીરો શેર્સમાં સમાવેશ થયો છે. તેમાં ચાલીસ પોઈન્ટ પાસઠ રૂપિયાના વધારા સાથે જ એક હજાર ચારસો બાસઠ પોઈન્ટ સિત્તેર રૂપિયા ઉપર આજે બંધ રહ્યા છે. હિન્દાલ્કોના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ ચૌદ પોઈન્ટ વીસ રૂપિયાનો વધારો નોંધાયો છે અને તેની સાથે જ પાંચસો સિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ ઉપર બંધ રહ્યા છે. ટાટા મોટર્સના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પંદર પોઈન્ટ પંચ્યાસી રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ ટાટા મોટરના શેર જે છે તે સાતસો ચોવીસ પોઈન્ટ સિત્તેર રૂપિયા ઉપર આજે બંધ થયા છે. હવે વાત કરવામાં આવે આજના જીરો શેર્સની, તો ગ્રાસિમનો તેમાં સમાવેશ થયો છે. તેમાં ઓગણચાલીસ પોઈન્ટ ચાલીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને આ સાથે જ બે હજાર છેતાલીસ પોઈન્ટ વીસ રૂપિયા ઉપર આજે બંધ થયા.
એસબીઆઈના શેરની જો વાત કરવામાં આવે તો એસબીઆઈના શેરમાં સાત રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ છસો છત્રીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા ઉપર આજે બંધ થયા છે. આઈસીઆઈસીઆઈ બેંકના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ દસ પોઈન્ટ દસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ નવસો ચુમ્માલીસ પોઈન્ટ ત્રીસ રૂપિયા ઉપર બંધ થયા છે. બજાજ ફાઇનાન્સના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ એકોતેર પોઈન્ટ પંચ્યાસી રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ સાત હજાર બસો પંચાણું પોઈન્ટ ત્રીસ ઉપર આજે બંધ થયા છે. તો માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે વેલ્થ ફાઇનવાઇઝરના પાર્ટનર જનક શાહ. જનકભાઈ, આપનું સ્વાગત છે.
Good evening.
જી જનકભાઈ, આમ જોવા જઈએ તો માર્કેટમાં સતત બીજા દિવસે તેજી તરફી ચાલ રહી હતી અને રોકાણકારોએ સારી ખરીદારી બીજા દિવસે પણ સેન્સેક્સ અને નિફ્ટી વધ્યા છે, વધેલા મથાળે બંધ આવ્યા છે. શું માર્કેટની આ મુવમેન્ટ જે જોવા મળી છે તેના વિશે આપ શું કહેશો?
આપણે અત્યારે વાત કરીએ બજારની, તો આપણે પરમ દિવસે જોયું બહુ મોટો અત્યારે ગાબડું પડ્યું હતું બજારની અંદર, અને આપણે ગઈકાલે જોયું તો ઘણું બધું અત્યારે અંદર એક જે આપણે જોઈએ તો એક સરસ પુલ બેક આવ્યું કે જેમાં ચાલીસ થી પચાસ ટકા જે પરમ દિવસના લોસીસ હતા એ રિકવર થઈ ગયા. હવે આજે બી માર્કેટ સ્ટેબલ રહ્યું છે અને એવું લાગી રહ્યું છે કે અહીંયાથી માર્કેટ સ્ટેબલ રહી શકે છે ફોર the medium term.
જી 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 જનકભાઈ, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, હર્ષદભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
ઇરકોન ઇન્ટરનેશનલ વિશે આપણે શું કહેવું?
હર્ષદભાઈ, શેરનું નામ જરાક ઊંચેથી બોલજો.
હુડકો અને ઇરકોન ઇન્ટરનેશનલ.
હર્ષદભાઈ, આપનો ટીવીનો વોલ્યુમ જરા ઓછું કરીને ફરી એક વખત પૂછો.
હર્ષદભાઈ, પહેલા આપનું ટીવીનું વોલ્યુમ બંધ કરી દો અને ત્યારબાદ જે શેર વિશે પૂછવું છે તેનું નામ સ્પષ્ટ કહેશો.
હુડકો અને ઇરકોન ઇન્ટરનેશનલ.
જનકભાઈ, એક તો ઇફકો કંઈક કહી રહ્યા છે અને બીજું હિન્ડકો કહી રહ્યા છે યા હુડકો? હુડકો, હુડકો, ઇફકો અને હુડકો.
ઓકે, અગર હુડકો હુડકોની અગર વાત કરીએ તો હુડકો અત્યારે મને લાગે છે કે લોંગ ટર્મ માટે એ રાખી મૂકી શકે છે. ગવર્મેન્ટ કંપની છે, સારી કંપની છે, એટલે આની મિનિમમ એક વર્ષ જેવું એમને રોકાણ રાખવું પડશે. અને બીજું અત્યારે એવું છે કે કેમિકલ ક્ષેત્ર એ બધી કંપનીઓ ઘણા વખતથી પ્રોબ્લેમમાં છે અને અગર આપણે જોઈએ તો બધાના ભાવ તળિયા ઝટક છે, ઇવન આ તેજીમાં. તો આ ક્વાર્ટર સૌથી ખરાબ ક્વાર્ટર આવી શકે છે, જેમાં અમુક કેમિકલના શેર બી એડ કરી શકે છે.
જી ચોક્કસ. જનકભાઈ, માર્કેટ એક નિશ્ચિત રેન્જમાં કારોબાર કરતું જોવા મળી રહ્યું છે, શું આગામી સમયમાં પણ આ જ રીતનું જોવા મળશે?
અત્યારે માર્કેટ ઘણું વધી ચૂક્યું છે, એટલે માર્કેટ સસ્તું રહ્યું નથી. તો એ રીતે આપણે જોઈએ તો બની શકે છે અત્યારે કે માર્કેટ આ રેન્જમાં રહી શકે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. યોગેશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
સાહેબ, તમારી રીતે મને નવા શેર આપો ને નવી ખરીદી માટે સંચાર. હલો.
યોગેશભાઈ, આપનો પ્રશ્ન રિપીટ કરશો?
હા, તમારું તમારી રીતે મને સજેશન આપો નાના રેન્જના શેર જે સારા હોય અત્યારના તબક્કેથી સંચાર.
જી,
સોરી, મને કશું જ સંભળાઈ નથી રહ્યું, શું પૂછવા માંગી રહ્યા છે?
લાગે છે કે સંપર્ક કપાઈ ચૂક્યો છે. બેન્કિંગ સેક્ટરમાં તમારી પસંદગીના બે ખાનગી બેંકના સ્ટોક કયા હોઈ શકે જનકભાઈ?
અગર આપણે ખાનગી બેંક એટલે પ્રાઇવેટ સેક્ટર બેંકની વાત કરીએ તો મને સૌથી સારામાં સારા અત્યારે લાગી રહ્યા છે એક્સિસ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક, જે આજના ભાવે લઈ શકાય.
અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. સુરેશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
જનકભાઈ સાહેબ, ટીસીએસ ઉતાવળે વેચી નાખ્યા તો હવે ફરીથી લેવા છે તો આ ભાવમાં લેવાય અથવા તો I T શેરમાં કયા સારા છે એમાં લઉં?
લાઈન ક્લિયર નથી એટલે કોઈ દર્શક મિત્રોનો સવાલ નથી.
સુરેશભાઈ, પહેલા આપનું ટીવીનું વોલ્યુમ બંધ કરી દેશો અને ત્યારબાદ આપનો પ્રશ્ન સ્પષ્ટ રીતે કહીશો પ્લીઝ.
એ ટીવી છે જ નહીં મેડમ, અમે એકલા જ બેઠા છીએ આમને મોબાઈલ ઉપર.
આપનો સવાલ જણાવશો.
હા જનકભાઈ, ટીસીએસ મેં હમણાં ઉતાવળે બધા વેચી નાખ્યા બાયબેક આપ્યા પછી ફરી વધ્યો છે તો ફરી લેવાનું મન થયું છે, તો ટીસીએસમાં રોકાણ કરું કે IT ના બીજા કોઈ શેરમાં રોકાણ કરું સાહેબ?
મારા હિસાબે ટીસીએસ જેવી કંપની એ જસ્ટ બાયબેક માટે આપી, તમે જો લઈ શકતા હોય તો જ વેચવી જોઈએ. બાકી મારા હિસાબે તમારે અત્યારે પાછી લઈ લેવી જોઈએ લોંગ ટર્મ માટે, કારણ કે આ એક કહેવાય છે કે મલ્ટીબેગર શેર છે, અમુક રીતે પૈસા સરસ રીતે બનાવી આપશે અમુક વર્ષમાં. એટલે તમે જસ્ટ એક વેચીને નીકળી જશો તો તમારા એ જે આખું જે ક્વોલિટી શેરમાં પૈસા બનશે એમાં જ ચૂકી જશો. મારા હિસાબે તમે તાત્કાલિક પાછા લઈ જાઓ.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. સંજયભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
સર, મારી પાસે એફએલના શેર, એફલે ઇન્ડિયાના શેર વધારે છે, તો હું થોડા એફલેના શેર વેચી અને એની સામે ટાટા ટેકનોલોજી જે હમણાં આઈપીઓ ગયો એના શેર લઉં તો કેવું રહેશે અને આ ભાવથી લેવાય? અને બીજું કે સારા એક બે સ્ક્રિપના નામ આપો ને.
એસબીઆઈ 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 ખૂબ જ સારી બેંક છે, એટલે વેચીને ટાટા ટેકનોલોજી ડિફિકલ્ટ છે કેવું, કારણ કે એસબીઆઈ ખૂબ જ સસ્તા પી પર બી છે, વેલ્યુએશન બી સસ્તું છે અત્યારે. તો મારા હિસાબે એવું ના કરવું જોઈએ, ટાટા ટેકનોલોજી તમે ધીરે ધીરે લેવું જોઈએ.
જી ચોક્કસ. જનકભાઈ, હાલના સમયે નિફ્ટીમાં કયા કયા લેવલને ધ્યાનમાં રાખવા જોઈએ?
Because હું ફંડામેન્ટલ એનાલિસ્ટ છું, હું તમને આ સવાલનો જવાબ નહીં આપી શકું, પણ હું તમને એટલું કહી શકું છું કે માર્કેટ સરસ રીતે કોન્સોલિડેટ થઈ ગયું છે અને માર્કેટ સારા લાગી રહ્યા છે.
જી ચોક્કસ. તમારા મતે હાલના સમયમાં એફએમસીજી સેક્ટરમાં કયા શેરમાં લાંબા ગાળા માટે રોકાણ કરવું યોગ્ય રહેશે?
એફએમસીજી મને લાગે છે કે મેરિકો મેરિકો ઇન્ડસ્ટ્રીઝ જે છે એ સારો લાગી રહ્યો છે અને બીજો IT સારો લાગી રહ્યો છે.
પર્સિસ્ટન્ટના શેર અંગે તમે શું માર્ગદર્શન આપશો?
તો કયા શેરની વાત કરો છો?
પર્સિસ્ટન્ટ.
પર્સિસ્ટન્ટ. પર્સિસ્ટન્ટ એક ખૂબ જ સારી IT company છે, જબરજસ્ત પરફોર્મન્સ છે. મારા હિસાબે પર્સિસ્ટન્ટનો શેર લોંગ ટર્મ માટે જાળવી રાખો.
જી, ફાર્મા કંપનીઓના શેરમાંથી તમારા મતે કયા બે શેરમાં રોકાણ કરી શકાય?
એ ફાર્મા કંપનીની વાત કરીએ તો મને લાગે છે ઇપ્કા ખૂબ સરસ લાગે છે અને બીજો મને ટોરન્ટ ફાર્માસ્યુટિકલ્સ ખૂબ સારો લાગે છે આ પ્રાઇસ પર.
જી ચોક્કસ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, હર્ષદભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
અચ્છા, ઇરકોન ઇન્ટરનેશનલ રેલવેનું શેર છે, ઇરકોન ઇન્ટરનેશનલ.
ઇરકોન ઇન્ટરનેશનલ રેલવેનો શેર છે, ખૂબ જ સારું પરફોર્મન્સ આવ્યું છે. પચાસ સત્તાવન રૂપિયાથી વધીને એકસો સિત્તેરને પાર કરી ગયો છે. ડિવિડન્ડ સારું આપે છે. આગલા આગામી સમયમાં એનો ગ્રોથ બી બહુ જબરજસ્ત આવશે એવું મારું માનવું છે. એટલે ઇરકોન ઇન્ટરનેશનલ લોંગ ટર્મ માટે જાળવી રાખવું.
જી ચોક્કસ. જનકભાઈ, IT કંપનીના શેરમાં કેવું વલણ જોવા મળી શકે છે આપના મતે?
IT કંપનીમાં મને લાગે છે કે આટલા વખતમાં એટલા ચાલ્યા નથી, એટલે IT company સારી ચાલશે, જેમાં ટીસીએસ છે, પર્સિસ્ટન્ટ છે, હેપીએસ્ટ માઇન્ડ છે, ઇન્ફોસિસ છે, આ બધા સારા ચાલી શકે છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, યોગેશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
માટે નવી ખરીદી માટે તમારી રીતે સારા યોગ્ય નાના નાના રેન્જના શેર હોય કે તમારી રીતે સારા હોય એ મને સજેશન આપો ને.
કે મારા હિસાબે તમારે અગર સારા શેર લેવા તો મે બી તમે એચડીએફસી બેંક લઈ શકો છો, જે મને ખૂબ જ સારો લાગી રહ્યો છે. તમે હેપીએસ્ટ માઇન્ડ લઈ શકો છો આઈટીની અંદર. તમારે અગર પીએસયુમાં થોડોક રસ હોય તો મને જીએસએફસી હજુ આ ભાવથી બી સારો લાગી રહ્યો છે.
જી ચોક્કસ. જનકભાઈ, જ્યુબિલન્ટ ફૂડના શેરમાં રોકાણ વિશે આપ શું સલાહ આપશો?
જ્યુબિલન્ટ ફૂડવર્ક્સ ખૂબ સારો શેર છે. ઓછા શેર છે કે જે ડિજિટલ સ્પેસમાં છે, રેસ્ટોરન્ટ ચેન ઇન્ડિયા છે, બર્ગર કિંગ છે, તો એ રીતે અત્યારે ઓછા શેર છે આ રેન્જમાં, તો મારા હિસાબે તમે લઈ શકો છો. એકાદ વર્ષમાં પંદરથી અઢાર ટકા જે રિટર્ન આપી શકે છે.
જી ચોક્કસ. શું ગેલના શેરમાં હાલના તબક્કે નવું રોકાણ કરી શકાય?
સોરી, આપ કયા શેરની વાત કરો છો?
GAIL GAIL
Gas Authority of India GAIL, એની અંદર ચોક્કસપણે રોકાણ કરી શકાય. ખૂબ જ સસ્તો શેર છે આ, અને મારી ભારપૂર્વક વિનંતી છે દર્શક મિત્રોને કે આ ટાઈમે જે આટલી તેજી છે તો આવો શેર તો ચોક્કસપણે લેવો જ જોઈએ પોર્ટફોલિયોની અંદર. ડિવિડન્ડ yield બી સારી છે અને નફો નફા શક્તિ બી કંપનીની ખૂબ સારી છે.
જી ચોક્કસ. અને એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, રાહુલભાઈ, પ્રશ્ન જણાવશો.
જનકભાઈ, મુથુટ ફાઇમ મુથુટ માઇક્રોફિનના શેર લાગ્યા છે, હવે રાખવા કે કાઢી નાખવા?
જે મુથુટના શેર છે તમારે ચોક્કસપણે રાખી મૂકવા જોઈએ. લોંગ ટર્મ સારા અંદર અંદર વધશે પૈસા, એટલે તમે લોંગ ટર્મ માટે જાળવી રાખી શકો છો.
જી ચોક્કસ. જનકભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ પણ શેર માર્કેટની આ ચર્ચા આગળ વધારીશું.
Welcome back. આપણી સાથે જનકભાઈ પણ જોડાયેલા છે, માર્કેટ એક્સપર્ટ. જનકભાઈ, જે નવા આઈપીઓ આવી રહ્યા છે તેમાં તમારા મતે રોકાણ કરવા લાયક કયા કયા આઈપીઓ છે?
આઈપીઓ ઘણા બધા આવી ગયા છે. તમે મને વિસ્તારથી પૂછી શકશો નામો તો હું તમને ચોક્કસપણે એમના એડવાઇસ આપી શકીશ, અથવા તો ઘણા બધા અત્યારે જે આઈપીઓ છે એની અંદર હવે ક્વોલિટી આઈપીઓ જેમ અત્યારે આપણે જોઈએ તો જે લિસ્ટિંગ બી થયા, આઈનોક્સ ગ્રુપનું આઈનોક્સ ઇન્ડિયા છે, એ બધા બી સારા છે, હોલ્ડ કરવા જોઈએ. તમે વિગતવાર પૂછો, ચોક્કસપણે હું તમને માહિતી આપી શકીશ.
જી ચોક્કસ. જનકભાઈ, અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રવિભાઈ, પ્રશ્ન જણાવશો આપનો?
સાહેબ, મારે અદાણી વિલમાર, સાંઘી ઇન્ડસ્ટ્રી અને પીસી જ્વેલર્સ એના વિશે જાણવું છે, તો એ લઈ શકાય?
જી
અદાણી એન્ટરપ્રાઇઝમાં સારો લાગે છે આ રેટથી, સાંગી બી સારો લાગે છે. સાંગીનો અત્યારે ગુજરાત અંબુજામાં મર્જ થઈ, એટલે અંબુજા સિમેન્ટમાં જો મર્જિંગ થઈ જશે તો પછી એમાં એવું થશે કે એની અંદર ડિફિકલ્ટ થઈ જાય પૈસા વધારે બનવા, તો પણ તમને અંબુજાના શેરમાં આવી જશે, તો બી એમાં લાંબા ગાળે બનશે. એટલે ચોક્કસ તમે જે ત્રણે ત્રણ કીધા શેરો એ સારા જ લાગી રહ્યા છે લોંગ ટર્મની અંદર, એટલે પૈસા બની શકે એમ છે.
જી ચોક્કસ. નાલ્કોના શેર અંગે શું કહેશો જનકભાઈ?
નાલ્કોની વાત કરીએ તો મને લાગે છે કે જે નાલ્કોનો શેર છે એ અહીંયાથી આ ભાવથી મને અહીંયાથી બહુ ઘટેલો લાગતો નથી. પીએસયુ શેર છે આ, અને અત્યારે પીએસયુ ની અંદર એવું છે કે ઘણા બધું વેલ્યુ ક્રિએશન થઈ રહ્યું છે, એટલે હું માનું છું કે નાલ્કોનો શેર ઇવન આ પ્રાઇસે લઈ શકાય, સારું એવા પૈસા મળી શકે છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. ભાવેશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો?
એ જનકભાઈ, ઘણા બધા સીધા તમારા લીધેલા શેર છે. છેલ્લા જમ્મુ કાશ્મીર બેંક, આઈએફસીઆઈ, પેનિન્સ્યુલા લેન્ડ લીધા છે, એસટીસી સ્ટેટ ટ્રેડિંગ કોર્પોરેશન લીધા છે. હવે કઈ હોય તો એવા બે ત્રણ શેર આપી દો તો હજી લંબાવતા જાય લિસ્ટ. અને ફર્ટિલાઇઝર વિશે કહેજો.
એસટીસી મેં નથી કીધો, મેં મેં એસટીસી નથી કીધો, મેં પીટીસી ઇન્ડિયા કીધેલો હતો કે જે એકસો સત્તાવન રૂપિયા હતો અને આજની તારીખમાં એકસો એસી જેવો છે, અને હું માનું છું એનો ભાવ બસો ઉપર પાછો ટૂંક સમયમાં થઈ જશે. જે અત્યારે મને ભાવ લાગે છે કે ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફાઇનાન્સ કે જેની અંદર છ મહિનાની અંદર ઘણી બધી વસ્તુઓ થઈ શકે છે, જેમાં નવું નામ બી આવી જશે. એટ the same time અત્યારે એની અંદર આપણે જયારે જોઈએ તો ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફિનાન્સની અંદર ઘણા બધા અનાઉન્સમેન્ટ સારા આવશે.
જી ચોક્કસ. જનકભાઈ, ડિવિસ લેબના શેર અંગે શું સલાહ આપશો આપ?
બીજી ખૂબ જ સારો શેર છે, લોંગ ટર્મ માટે ચોક્કસપણે પોર્ટફોલિયોમાં રાખી શકાય. ક્વોલિટી ફાર્મા કંપની છે એટલું ચોક્કસ કહી શકું.
જી, ડીએલએફના શેર માટે તમે શું માર્ગદર્શન આપશો?
ડીએલએફ નો શેર જે છે એ મને લાગે છે કે અહીંયાથી બહુ જ સારી રીતે આગળ જઈ શકે એમ છે. રીઝન એ છે કે ઘણા બધા સાચા કામો કરી રહ્યા છે અને અમુક લોકોના સેલ જે નવી નવી સ્કીમ્સ થઈ છે, તો એ પ્રમાણે મને લાગે છે કે અહીંયાથી ખૂબ જ સરસ બધું આગળ જતા થવાનું છે.
જી, મિડ કેપ સેગમેન્ટમાં રોકાણ કરવા લાયક બે શેર કયા હોઈ શકે?
મિડકેપની વાત કરીએ, મને લાગે છે અત્યારે કે અગર રોકાણ કરવું હોય તો બે વસ્તુ મને સરસ લાગે છે. એક મને લાગે છે કે અત્યારે આપણે કોઈક સરકારી કંપની જેવી કે આરસીએફ લઈએ તો એ ખૂબ જ સારો લાગી રહ્યો છે. અહીંયાથી આરસીએફ સારો એવો ચાલી શકે છે એવું મારું માનવું છે. અને બીજું મને લાગે છે કે ઝાયડસ વેલનેસ સરસ લાગે છે.
જી, બીપીસીએલના શેર અંગે તમારો મત શું છે?
બીપીસીએલના અગર શેરની વાત કરીએ, મને લાગે છે કે અહીંયાથી એમાં વેલ્યુ ક્રિએશન થઈ શકે છે, આગળ જતા ઇન્વેસ્ટરના પૈસા બની શકે છે.
જી જનકભાઈ, અનેક દર્શક મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજુભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
એ જનકભાઈ, ફર્ટિલાઇઝર શેરોમાં કઈ મુશ્કેલી છે કે હજી રાખી મુકાય કે વેચી નખાય? તે જ આઈડિયા આપજો ને ફર્ટિલાઇઝર શેર વિશે.
ફર્ટિલાઇઝરના શેર તમારે ચોક્કસપણે રાખી મૂકવા જોઈએ, મને ખૂબ જ સારા લાગે છે અને અહીંયાથી ઘણું બધું અત્યારે ફર્ટિલાઇઝર શેરોમાં સારું થશે આગળ જતા. ગવર્મેન્ટ બી એ લોકોને પ્રોત્સાહન ઘણું બધું આપી રહ્યું છે.
જી, ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં રોકાણ કરવા લાયક બે શેર કયા હોઈ શકે આપના મતે જનકભાઈ?
ઓઇલ ગેસની હવે વાત કરીએ છીએ તો મને લાગે છે કે ઓએનજીસી અને મને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ખૂબ સરસ લાગી રહ્યા છે.
જી, કોલ ઇન્ડિયાના શેરમાં આગામી સમયમાં કેવી મુવમેન્ટ જોવા મળી શકે છે?
કોલ ઇન્ડિયા મને ઘણી તેજી લાગે છે. મને લાગે છે કે અત્યારે ઘણી રીતે આ શેર ઘણો સારી રીતે ઉપર આવી શકે છે એવું મારું માનવું છે.
જી, મેટલ સેક્ટરમાં એવા કયા બે શેર છે કે જેના ફંડામેન્ટલ મજબૂત છે અને તેમાં બે વર્ષથી ત્રણ વર્ષ સુધી રોકાણ કરી શકાય?
ટાટા સ્ટીલ અને હિન્દાલ્કો મને ખૂબ જ સરસ લાગે છે.
જી, આપણી સાથે અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. ગૌતમભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
સાહેબ, મારે પીસી જ્વેલર્સ અને કેફિન ટેકનોલોજી એ બે વિશે જાણવું છે અને કોઈ તમારી રીતે સારું હોય તો.
ખૂબ જ સરસ શેરો છે પીસી જ્વેલર્સ, કેફિન ટેકનોલોજીસ. અહીંયાથી મને લાગે છે કે આગળ જતા એ લોકો ઘણી બધી વેલ્યુ ક્રિએટ કરે છે. પીસી જ્વેલર્સમાં એવું થયું છે કે ઘણા વખતથી એની અંદર અત્યારે સારો ટાઈમ આવ્યો છે અત્યારે તો, અને કેફિન મને લાગે છે કે મલ્ટી બેગર થઈ શકે છે આગામી ટાઈમ.
જી ચોક્કસ. વિપ્રોના શેર અંગે શું માર્ગદર્શન આપશો?
વિપ્રોની વાત કરીએ તો મને લાગે છે કે વિપ્રો જે શેર છે એ અહીંયાથી ઘણો જ સારો જઈ શકે છે ઉપર.
પ્રમોટર્સ ખૂબ સારા છે, તેના લીધે મારું માનવું છે કે અહીંયાથી વિપ્રોનો શેર સરસ અપમૂવ આવી શકે છે.
જી, અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કિરીટભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
આઈઆરઈડીએમાં કેવું લઈ લઈ શકાય આ ભાવે? અને બીજું પંજાબ નેશનલ બેંક ખરીદવું હોય તો?
આઈઆરડીએ મને ઘણો સારો લાગે છે, પણ આ ભાવથી મને લાગે છે કે થોડી તમે રાહ જોઈ શકો છો કે એકસો નવ જેવા આવ્યો છે અત્યારે, તો થોડીક વખત રાહ જુઓ. પણ આઈઆરડીએ ઘટાડે અહીંયાથી નેવુંની રેન્જમાં ખૂબ જ સરસ છે.
જી ચોક્કસ. IT સેક્ટરમાં એવા કયા બે શેર છે જનકભાઈ કે જેમાં હાલના તબક્કે નવું રોકાણ કરી શકાય?
IT સેક્ટરમાં ઘણા બધા શેર છે કે જેમાં રોકાણ કરી શકાય છે, જેમાં હેપીએસ્ટ માઇન્ડ મને ખૂબ સારું લાગે છે અને ટીસીએસ સારું લાગે છે.
જી, એવિએશન સેક્ટરમાં રોકાણ કરવું હોય તો તમે કયા બે શેર સજેસ્ટ કરશો?
એવિએશનની અંદર એક જ શેર ઇન્ડિગો, જેમાં ખૂબ સારું લાગે છે. અગર બીજો લેવો જ હોય તો સ્પાઇસ જેટ.
જી, હાલના સમયમાં મ્યુચ્યુઅલ ફંડમાં જો લમસમ રોકાણ કરવું હોય તો તમે કયું ફંડ સજેસ્ટ કરશો?
મ્યુચ્યુઅલ ફંડમાં લમસમ રોકાણ કર્યું તો મને પરાગ પરીખ મ્યુચ્યુઅલ ફંડ સૌથી બેસ્ટ લાગે છે. એનું પરફોર્મન્સ બી બહુ જબરજસ્ત રહ્યું છે.
જી ચોક્કસ. એસબીઆઈના શેરને લઈને રોકાણકારોને શું સૂચન આપશો?
એસબીઆઈના જે શેર છે, મને લાગે છે કે ત્યાંથી જે આ જે શેર છે, મને લાગે છે અહીંયાથી બહુ ઓછા પી પર છે, તો એસબીઆઈ અને કેનરા બેંક બંને પીએસયુ બેંકની અંદર લેવા જોઈએ અને રાખવા જોઈએ.
જી ચોક્કસ. મલ્ટીનેશનલ કંપનીના શેરમાં રોકાણ કરનાર રોકાણકારોને શું આપ કહેશો?
મલ્ટીનેશનલ કંપનીની વાત કરીએ તો એ લોકો ખૂબ જ સારી રીતે બોનસ આપતા હોય છે, રાઇટ ઇશ્યુ આપતા હોય છે, ડિવિડન્ડ આપતા હોય છે. એટલે આ બધી કંપનીને રાખી મૂકવી લોંગ ટર્મ માટે ખૂબ જ સારી વેલ્યુ ક્રિએશન થશે.
જી જનકભાઈ, અનેક દર્શક મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સતીશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
જનકભાઈ, મારો પ્રશ્ન છે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો શેર લેટન્ટ વ્યૂ માટે લેટન્ટ વ્યૂ માટે લાંબા ગાળાનું ભવિષ્ય શું લાગે છે?
મને એ એક વ્યૂ સારું લાગે છે, પણ અગેન અત્યારે કેવું છે કે હું અત્યારે જે મોટી કંપની છે એ તમારો જે શેર છે મલ્ટીબેગર બની શકે છે, પણ પ્રોબ્લેમ શું છે કે એની અંદરથી કોઈ રીતે એ આવતું નથી અંદર ફિનાન્શિયલ્સમાં, તો કદાચ એ ના ચાલે. પણ જે મોટી કંપની છે થોડીક, જે હેપીએસ્ટ માઇન્ડ છે કે એ અમુક કંપની કે જે આગળ જતા આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં બી ડેવલપ કરશે, તો એનું ભાવિ ખૂબ જ સારું લાગે છે.
જી, લોજિસ્ટિક કંપનીઓના શેરમાં જો રોકાણ કરવું હોય તો તમારા મતે કયા શેર બેસ્ટ રહેશે?
લોજિસ્ટિક્સમાં મને લાગે છે ટીસીઆઈ સૌથી મને સારું લાગે છે અને ગતિ.
જી, સુગર ફેક્ટરીની કંપનીના શેરમાં રોકાણ કરનાર રોકાણકારોને શું રણનીતિ અપનાવવી જોઈએ?
શુગર સેક્ટરમાં રોકાણકારોને અત્યારે વેટ એન્ડ વોચ પોલિસી રાખવી જોઈએ. એક વખત ગવર્મેન્ટની વધારે પોલિસી ક્લિયર થાય પછી આપણે નક્કી કરી શકીશું.
જી, અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
સાહેબ, મારે રાજરતન વાયરમાં નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આ ભાવથી કરી શકાય કે રાહ જોવાય, કે એનું રિવ્યુ કેવું છે એ મને કહેજો.
તમે અત્યારે રોકાણ કરી શકો છો, કંપની સારી છે, લોંગ ટર્મની અંદર પૈસા બની શકે છે, તમે રોકાણ કરી શકો છો.
જી ચોક્કસ. કોલગેટ પામોલીવના શેર અંગે શું કહેશો?
કોલગેટ પામોલીવ મારા હિસાબે લોંગ ટર્મ માટે રાખવો જોઈએ. કંપની ખૂબ જ સારી છે અને અહીંયાથી બહુ જ સારું એનું આગળ જતા મને લાગે છે કે ભાવિ ખૂબ સરસ છે.
જી, ટાટા પાવરના શેરના રોકાણકારોને આપ શું માર્ગદર્શન આપશો?
ટાટા જે ટાટા પાવરનો શેર છે, ખૂબ જ સારું અત્યારે એનું વર્કિંગ છે, ખૂબ જ સારી રીતે ચાલી રહ્યો છે. લોંગ ટર્મ એનું ભાવિ ખૂબ જ સુંદર છે.
જી ચોક્કસ. હવે જો વાત કરવામાં આવે તો આવતા સપ્તાહનું માર્કેટ કેવું રહેશે?
આવતા સપ્તાહમાં માર્કેટ મારા હિસાબે કોન્સોલિડેટ થઈને થોડું તેજ રહેશે એવું લાગી રહ્યું છે.
જી ચોક્કસ. આજે જે આપણે સ્ટોક અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
એ આપણે જે સ્ટોક છે, જે ચર્ચા કરી એમાંથી મારું રોકાણ હોઈ શકે છે લોંગ ટર્મ માટે. એટલે એની મારું હંમેશા રોકાણ લોંગ ટર્મ માટે અને અત્યારે રેકમેન્ડ બી કર્યા હોઈ શકે છે, એ ધ્યાનમાં રાખવું રોકાણ.
જી ચોક્કસ. જનકભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને આટલે સરસ માર્કેટના મુવમેન્ટ વિશે અને તેમને શેર વિશે સલાહ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શકો, આ હતી આજની અમારી વિશેષ રજૂઆત. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.